આ છે કાલાવડ રોડથી ખીરસરા પેલેસના પાછળના ભાગમાંથી મોટા વડા ગામની પહેલાં આજે તમને બતાવવું છે Radhe river view plotting, resident plotting, weekend house માટે બહુ લાયક છે. આ રસ્તો એનો આવે, મોટાવડા ગામ આવે એ પહેલાં આ સ્કૂલ આવે, મોટાવડા ગામ પહેલાં સ્કૂલ આવે. આ સ્કૂલ પૂરી થાય એટલે રાઈટ સાઈડમાં આ એક પુલ શરૂ થાય. પુલ શરૂ થાય એટલે સીધું રાઈટ સાઈડમાં લઈ લેવાનું. આ રસ્તો છે અને આ સામે છે મોટાવડા ગામ અને આ રસ્તો છે. આ રસ્તો આમનામ આયલો જશે નદીના કાંઠે અને કાંઠે. આ રોડથી અંદર છે 600 મીટરે, 600 મીટરે આવી જશે રાધે રિવર વ્યૂ, જે રેસિડેન્ટ પ્લોટિંગ છે. સારું છે, વીકેન્ડ હાઉસ માટે બહુ લાયક જગ્યા છે અને પાણી પણ ફૂલ સગવડ છે. આ બાજુમાં નદી છે. લગભગ 200 ફૂટનો બોર કરીએ એટલે લગભગ પાણી ફૂલ થઈ જાય, પાણી ક્યારેય ઘટે નહીં. આ બાજુમાં આખું નદીનું લોકેશન છે. રસ્તો કાચો છે પણ રસ્તો છે સારો. કદાચ ગમે એવો વરસાદ હોય તોય આપણું four wheel Radhe river view પ્લોટિંગમાં જઈ શકે. જો, આ બાજુમાં નદી છે. રાધે રિવર વ્યૂ પ્લોટિંગ સુધી નદી કન્ટિન્યુ છે અને નદીમાં લગભગ સમજી લ્યો ને કે ચોમાસા પછી 6 મહિના તો પાણી કન્ટિન્યુ ભરેલું જ રહે છે. હવે આપણે પહોંચવા નજીક જ આવ્યા છીએ. બહુ સરસ લોકેશન છે. હમણાં અમારે એક રાધે રિવરના જ પ્લોટ હોલ્ડર છે, જેમને આ બધું રસ્તાનું થોડું ઘણું કામ કરાવેલું છે. એ આપણે પ્લોટિંગ આવતા પહેલાં એક ગઢવીભાઈની વાડી આવે.
આ લોકેશન છે બધું. અને અહીંયાથી આપણું આ રાધે રિવર વ્યૂનો વિન્ડો ચાલુ થઈ ગયો. આ સફેદ કલરનો વિન્ડો રહ્યો, આમાંથી આપણે સીધું આ ગેટમાં એન્ટ્રી આપણે કરી છે. થોડુંક હજી રિનોવેશન ને બધું કરવાનું બાકી છે, પણ થઈ જશે ટૂંકા સમયમાં, ટૂંકા ગાળામાં. આ એક ફાર્મ હાઉસ છે આંબાનું. પછી આ સાઈડમાં એક આગળ તમને જે દેખાય એ પણ એક નાનું ફાર્મ હાઉસ છે. આ પ્લોટિંગમાં ટોટલ ફાર્મ હાઉસ 6થી 7 બનેલા છે અને હજી ઘણા બધા બનવાના છે ફાર્મ હાઉસ. આ પણ એક ફાર્મ હાઉસ જ છે, સ્વિમિંગ પુલ વાળું આખું અંદર છે ફાર્મ હાઉસ. બતાવું તમને આખું પ્લોટિંગ કઈ રીતનું છે. આ છે આખું રાધે રિવર વ્યૂનું પ્લોટિંગ, જેમાં આ પણ એક ફાર્મ હાઉસ છે. એક આ બાજુ ફાર્મ હાઉસ બનેલું છે 3000 વારમાં. આમાં કોઈ પણને પ્લોટ લેવો હોય, વેચવો હોય તો સંપર્ક કરવો. મારું નામ છે પિયુષભાઈ પટેલ. મોબાઈલ નંબર છે 98252 12674, 9825212674. આ છે આ ખૂબ મોટો 10-12 હજાર વારનો પ્લોટ છે, કોમન છે. એમાં કોઈ ડેવલપ નથી કરેલું, પણ ઇન ફ્યુચર થઈ જશે. હાલનું આ લોકેશન છે બધું. આ બધા પ્લોટિંગ છે. આ રસ્તો છે. અહીંયા સામે પણ એક ફાર્મ હાઉસ છે, એ પણ બતાવું છું તમને.
પાણીનું લોકેશન છે, પાણી સારું છે, ગ્રીનરીવાળું બધું લોકેશન છે. પાણીની સગવડમાં તો કાંઈ ઘટે એમ જ નથી. અને ઇન્વેસ્ટરો બધા વેપારી છે, એ પણ કોઈ પ્રોબ્લેમ નથી. છે સારું બધું પ્લોટિંગ, રેસિડેન્ટ પ્લોટિંગ છે. 200 વારથી 250 વારના પ્લોટ છે. આ બધા આપણે જે જાય છે આ બધા આ પ્લોટિંગ જ છે. અત્યારે આ ચોમાસાના હિસાબે ખડ ને બધું થઈ ગયું છે, એટલે એમાં આપને ખ્યાલ નહીં આવે. આ બાજુનું છે એ કોમન પ્લોટિંગ, કોમન છે, આખું કોમન જગ્યા છે. અને આ હવે જે ચાલુ થયું આ એક ફાર્મ હાઉસ છે. અહીંયા પણ ફાર્મ હાઉસ છે 2000 વારનું. એક આગળ પણ છે ફાર્મ હાઉસ. ખડ થઈ ગયું છે, ભેંસો ચરે છે. કેની ગઢવીભાઈની ભેંસો છે એવું છે. આ એક ફાર્મ હાઉસ છે, બહુ સરસ ફાર્મ હાઉસ છે, પથ્થરથી બનાવેલું છે આખું. અંદર પ્લાન્ટેશનથી માંડીને બધું પણ કરેલું છે. ઓલી બાજુ જો રાજેશભાઈ વાવ્યું બધું, ઓલો પ્લોટ રહ્યો ને એમાં. આમાં પણ બહુ સરસ બધું કરેલું છે.
આ તો તમારે હામી આવે છે.
હું નવો છું.
એવું છે?
ગયા છે ગામમાં કોક ભાઈ આયા ને.
હા.
લોકાઈ.
ઠેક. ઓલો છે ને, શું નામ છોકરો
કોણ?
અહીંયા ગઢીભાઈમાં?
વિનોભાઈ.
હા, વિનુભાઈ.
હું આ ફાર્મમાં હતો.
કેમાં?
એ બાપા ગયા છે, મને કે બે ત્રણ રહી ગયો ને.
તો બાપા નથી?
હા, આ બાપા એ રહેતા ને એ કઈ ગામડે ગયા.
એવું છે? મેં તો કીધું હશે બાપા. એકવાર આવો તમે. કાલાવડ રોડથી જે ખીરસરા પેલેસ આવે ને, ખીરસરા પેલેસથી પાછળથી રસ્તો જાય અને એક્ઝેક્ટ એ કાલાવડ રોડ ખીરસરા પેલેસથી 7 કિલોમીટર રાધે રિવર વ્યૂ રેસિડેન્ટ કરીને પ્લોટિંગ છે. વીકેન્ડ હાઉસ માટે બહુ સરસ છે. એકવાર ખાલી જોવા પધારો અને કાંઈ એવું હોય તો કોન્ટેક્ટ તમે મારો કરી શકો છો. પિયુષભાઈ પટેલ, 98252 12674, 98252 12674. બહુ સારું પ્લોટિંગ છે બધું. લાઇટની સગવડ છે, પાણીની સગવડ છે, માણસો સારા છે બધા વેપારી. Radhe river view.